ગુજરાતના આણંદમાં કોંગ્રેસનો ત્રણ દિવસીય પ્રશિક્ષણ શિબિર છે. આપણી સાથે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને પૂર્વ ધારાસભ્ય સુખરામભાઈ રાઠવા છે. જેઓ સુખરામભાઈ, બે હજાર બારથી લગાતાર કોંગ્રેસનો રકાસ થાય છે ગુજરાતમાં. બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસે વિધાનસભા ચૂંટણી જીતવાની છે.
દેખો, આ ગુજરાતની આમ જનતા હંમેશા કોકના કોક એવા કરતૂત થાય ત્યારે એના મનમાં કંઈ પેસી જાય છે કે કોને મત આપવો. તે સારા દિવસો હોવા છતાં પણ ઘણી વખત મત નથી મળતા. બે હજાર બારમાં માર ખાધો, બે હજાર સત્તરમાં કોંગ્રેસ સારો દેખાવ કર્યો, બે હજાર બાવીસમાં બિલકુલ ઓછો દેખાવ થયો અને બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસને ખાસ કરીને યુવાનો થકી ઉત્સાહ છે કે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોંગ્રેસમાં સારો એવો મિક્સ યુવા અને વડીલનો મિક્સ કરીને શાસન મેળવવાનો પ્રયત્ન થશે. આમે લાંબો સમય થયો ગુજરાતમાં ભાજપના શાસનને કારણે, એટલે લોકો એ આવી ગયા છે એમ કહીએ તો ખોટું નહીં.
સુખરામભાઈ, આદિવાસી વિસ્તારોની સમસ્યાઓ છે. આમ આદમી પાર્ટી ત્યાં જોર લગાવી રહી છે, ચૈતર વસાવાના નામે રાજનીતિ થઈ રહી છે. બીજી બાજુ મનસુખ વસાવા પોતાના દાવાઓ કરી રહ્યા છે. આમ આદમી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વચ્ચે આદિવાસી સમાજ પીસાતો હોય, કચડાતો હોય એવું લાગે છે? કામો થાય છે વિકાસના?
એ અમારા આદિવાસી સમાજ હવે સમજી ગયો છે કે ભારતીય જનતા પક્ષ ખાલી પોલા વચનો આપે છે, કામ કરતો નથી, અને એની પાછળ લાગ્યું છે હવે આપ પાર્ટી, એ પણ પોલા વચનો આપે છે, કામ કરનાર નથી. ગુજરાતમાં એની કોઈ શક્યતા નથી. ત્યારે આદિવાસીઓ પોતે સમજી ગયા છે કે ઉદ્ધાર ક્યાં થશે અમારો. એમ અમારા વડીલો એવું કહેતા કે ઇન્દિરા કોંગ્રેસ હતી તે વખતે અમને જમીનો મળી, ઘર મળ્યા, ખેતરો મળ્યા, એટલે હવે એમ કે કોંગ્રેસ તરફ વળીએ એવી ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે.
રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ ના પુત્રોનું જે મનરેગા કૌભાંડ સામે આવ્યું છે, એનાથી આદિવાસી સમાજને કેટલું ઇફેક્ટ? છોટાઉદેપુર કહો, દાહોદ કહો, જે આખો આદિવાસી બેલ્ટ છે ઉમરગામથી અંબાજી સુધીનો, જે રીતે મનરેગા કૌભાંડ સામે આવ્યું, મંત્રી પુત્રોની સામેલગીરી સામે આવી, કરોડો રૂપિયા ચાઉ થઈ ગયા. તમારા વિસ્તારમાં ક્યાંક નકલી કચેરીઓ પકડાય છે, નકલી ટોલ નાકા પકડાય છે. કોંગ્રેસ કઈ રીતે આ મુદ્દાને ઉઠાવવા માંગશે આદિવાસી વિસ્તારો?
અમે સોશિયલ મીડિયાના માધ્યમથી પત્રિકા યુદ્ધ કરીને આ ભાજપના શાસનમાં જે ગેરરીતિઓ થઈ છે મોટા ભાગે મનરેગામાં, એ સિવાય બીજી યોજનાઓ પણ થતી હશે, તેને ઉજાગર કરવા માટે હવે તો યુવાનો જાગી ગયા છે કે ક્યાં શું થઈ રહ્યું છે. તે ખાસ કરીને છોટાઉદેપુરમાં થયેલ ટ્રાઇબલ સબ પ્લાનનું કૌભાંડ બચુભાઈ ખાબડે જ કરાવ્યું હતું, ના લગભગ એ જ કરાવ્યું હતું, અને પછી અમારા ભીખુસિંહ પરમારે પણ કંઈક કરાવ્યું હતું. મનરેગામાં દાહોદમાં અને મહીસાગર નર્મદામાં જે થયું એનાથી સામાન્ય જનતા જે લાભાર્થી છે, લાભાર્થીને ખબર પડી છે કે મારા નામનું જોબ કાર્ડ બન્યું છે અને જોબ કાર્ડ બન્યા પછી મારા નામના પૈસા ઉપડી ગયા છે અને આ કૌભાંડ ઠેર ઠેર થયું છે. એટલે લાભાર્થીને સુધી જગાડવા માટેનો પ્રયત્ન કરશું કે તમારા નામ પર પૈસા સરકારે આટલા ખાઈ ગઈ છે અને આ નેતા પુત્ર ખાઈ ગયા છે, ત્યારે એ જગાડવાનું કામ હવે યુવાનો અને અમે બધા કાર્યક્રમ ભેગા થઈને કરશું.
આભાર સુખરામભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ. આ હતા સુખરામભાઈ રાઠવા, વરિષ્ઠ નેતા છે કોંગ્રેસના. તેમનો પણ આશાવાદ છે કે હવે જો યુવાઓ છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકો છે, એ પોતાની સાથે થયેલી ગેરરીતિને બરાબર સમજી ગયા છે અને બે હજાર સત્યાવીસમાં તેઓ કોંગ્રેસ તરફ પણ વળી શકે છે. Mehul Jhala, India Voice, Anand.